નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર સંજેલીથી અમારા સંવાદદાતા અતુલ બામણિયા, કેમેરામેન ભૂપતસિંહ રાવત સાથે. સંજેલી તાલુકાના જુસ્સા ગામે આજરોજ તારીખ 27/2/2024ના મંગળવારના રોજ તપાસ કરતા સરકાર શ્રી દ્વારા દાહોદ જિલ્લામાં ચાલતી પ્રાથમિક શાળાઓમાં અપાતો મધ્યાહન ભોજન તેમજ 3:30ના અરસામાં અપાતો નાસ્તો સરકાર તરફથી મેનુ મુજબ મળે છે કે નહીં તે જાણવા મુજબ જુસ્સા પંચાયતમાં ત્રણ સ્કૂલો આવેલી છે. તેમાં i7 news Gujarati દ્વારા તપાસ મુજબ મેનુ પ્રમાણે જમવાનું અપાય છે તે જુસ્સા પંચાયતની સ્કૂલો માટે અને સંચાલકો અને બાળકો માટે ખુશીની વાત છે. જુસ્સા પંચાયતના મહેંદી ફળિયામાં તેમજ મુખ્ય પ્રાથમિક શાળા અને જુસ્સા કસનપુર ફળિયા વર્ગમાં તપાસ કરતા બાળકોને મેનુ પ્રમાણે ભોજન અને નાસ્તો મળે છે તે સંચાલકો દ્વારા જાણવા મળેલ છે. Bureau report, i7 news Gujarati, Harmesh સત્યની સાથે.
હાલ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના જુસ્સા કસનપુર મુકામે અમે એક વર્ગ ફળિયાની અંદરમાં ઉપસ્થિત છીએ, ત્યારે બાળકોને 3:40 નાસ્તો જે મળે છે એ નાસ્તો મેનુ પ્રમાણે મળે છે કે નથી મળતો એના માટે અમે સંચાલકશ્રીને પૂછવાનો પ્રયત્ન કરીશું. બેન, આજે મંગળવારના દિવસે જે મેનુ પ્રમાણે નાસ્તો મળે છે એ પ્રમાણે નાસ્તો તમે આજે શું આપ્યો છે?
અમે આજે ચણા નાસ્તામાં અને જમવામાં કંસાર શાક.
બીજું બરાબર છે. 1:30 વાગ્યાના અરસામાં જે જમવાનું મળે છે એમાં તમે જમવાનું?
હા, 1:30 વાગ્યા. 1:30 વાગ્યે જમવાનું આપ્યું, 3:40 ચણાનો નાસ્તો આપ્યો.
હા, સારું, વાંધો નહીં. બાળકોને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું. અત્યારે હાલ સંચાલક પાસેથી જાણવા મળ્યું છે કે 1:30 વાગ્યે કંસાર અને શાકનું જમવાનું મળ્યું છે અને નાસ્તાની અંદરમાં 3:40 ચણા આપ્યા છે. તો આપણે બાળકોને પૂછવાનો પ્રયત્ન કરીશું. હાલ બાળકોને પૂછવાનો પ્રયત્ન કરી રહ્યા છે અમે કે 1:30 વાગે જમવાનું બાળકોને શું આપ્યું છે અને 3:40 નાસ્તામાં શું આપ્યું છે પૂછવાનો બાળકોને પ્રયત્ન કરીશું. હાલ બેટા, 1:30 વાગ્યે તમને જમવાનું આપ્યું છે ત્યારે જમવાનું શું મળ્યું છે?
કંસારને શાક.
કંસારનું શાક મળ્યું છે. અને 3:40 તમને નાસ્તો આપવામાં આવે છે, એ નાસ્તો સંચાલક દ્વારા તમને શું નાસ્તો મળ્યો છે?
ચણા.
ચણા મળ્યા છે. તો હાલ બાળકોને જે મેન્યુ પ્રમાણે જ અહીંયાથી આપવામાં આવે છે તે બરાબર છે. આપણે એક શિક્ષક છે, એમને સાહેબને પૂછવાનો પ્રયત્ન કરીશું કે હરરોજ જે મેનુ પ્રમાણે જ મળે છે કે કેવું છે એ આપણે ટીચરને પૂછી શકીએ છીએ. સાહેબ, હરરોજ સમયસર અને વારના જે તે મેનુ પ્રમાણે જ મળે છે કે કેવું મળે છે?
હાલ તો અમારી આ કસનપુર જુસ્સા પ્રાથમિક શાળામાં જે અમારા સંચાલક છે એ સરકારના જે મેનુ પ્રમાણે ભોજન આપવામાં આવે છે એ જ ભોજન આપે છે કાયમી.
હા, તો આજે બાળકો કહી રહ્યા છે કે મેનુ પ્રમાણે જ અમને મળ્યું છે 1:30 વાગ્યાના અરસામાં અને 3:40 નાસ્તો જે મળ્યો છે એ મેન્યુ પ્રમાણે જ મળ્યો છે, તો એના માટે તમે શું કહેશો?
અમે નિશ્ચિત આમ નક્કી કરેલા મેનુ પ્રમાણે આજે મંગળવાર છે તો બપોરે 1:30 વાગે બાળકોને કંસાર અને શાક આપવામાં આવ્યું છે અને 3:40 ચણા આપવામાં આવ્યા છે બાળકોને નાસ્તામાં.
બરોબર છે. હા, તો મેન્યુ પ્રમાણે જ જે છે તે મેન્યુ પ્રમાણે જ મળે છે એ જાણવામાં સાચું છે. i7 news Sanjeli જિલ્લાના સંજેલી તાલુકામાં જુસ્સા પ્રાથમિક સ્કૂલની અંદરમાં અમે ઉપસ્થિત છીએ ત્યારે દાહોદ જિલ્લાની અંદરમાં કુપોષણના કેસ વધી રહ્યા હોવાથી મેનુ જે મુજબ છે એ મુજબ મળે છે કે નહીં તે સંચાલક દ્વારા આપણે જાણવાનો પ્રયત્ન કરીશું.
ગામ મહેંદી ફળિયા.
બેન, આજે મંગળવાર છે, મંગળવારના અંદરમાં તમને મેનુ પ્રમાણે તમે સ્કૂલમાં આજે આપી રહ્યા છો, મેનુમાં આજે શું છે?
હા. ગળ્યો કંસાર અને શાક. નાસ્તામાં ચણા.
હાલ આપણે રસોડાની અંદરથી એક વિડીયો લઈશું કે જે મેનુ પ્રમાણે બેન કહી રહ્યા છે એ મેનુ પ્રમાણે નાસ્તો છે કે નહીં, જમવાનું છે કે નહીં તે જાણવાનો પ્રયત્ન કરીએ.
ખોલ નાખજો પેલું ઢાંકણ ખોલ નાખજો.
હાલ શેનું શાક છે?
બટાકા, રીંગણ, ફ્લાવર, ટામેટા.
આ ગળ્યો કંસાર.
હા, તો આજે ગળ્યો કંસાર છે અને રીંગણ બટાકા, ટામેટા અને કોબી ફ્લાવર મિક્સ સબ્જી છે.
ટામેટા, ફ્લાવર. હા.
તો હાલ મધ્યાહન ભોજનની અંદરમાં બાળકોને જે મેનુ છે એ પ્રમાણે મળે છે કે નહીં તે બાળકોને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું. મંગળવારના દિવસે શું મળે છે તમને મેનુમાં?
ગળ્યો કંસાર ને શાક.
અને 4 વાગ્યા પછી નાસ્તામાં શું મળે છે?
ચણા.
ચણા અને બીજું? ખાલી ચણા મળે છે.
સુપડી.
પૂછવાનો પ્રયત્ન કરીશું. આજે મંગળવાર છે તો બેન, તમને જમવામાં શું મળશે?
ગળ્યો કંસાર ને શાક.
શાક મળશે. અને 4 વાગે તમને નાસ્તામાં મળે છે કે નથી મળતું?
મળે છે.
મળે છે. તો કુપોષણની અંદરમાં અત્યારે કેસો વધી રહ્યા છે ત્યારે અમે બાળકોને પૂછ્યું છે એ પ્રમાણે મેન્યુ મળી રહ્યું છે. જે અમને મીડિયાની અંદરમાં જાણ મળ્યા પ્રમાણે મેનુ અહીંયા ચેન્જ છે, તો એના વિશે આપણે સંચાલક બેનને પૂછીશું કે શું કારણ છે કે એ મેનુ પ્રમાણે આજે નથી આપી રહ્યા.
બેન, મેનુની અંદરમાં આ જ મળે છે કે પછી બીજું આવે છે
આ જ મળે.
ત્યાંથી?
હા, આ ટાઈમ ટેબલ હું હમણાં નવી લેવાય છું. ટાઈમ ટેબલમાં આ જ છે એટલે હું આ જ આપું.
હા, તો બેનને મેનુ પ્રમાણે એ જ કહેવું છે, તો એમનું મેનુ જે લખેલું છે ત્યાંનું આપણે એક તસવીર લઈશું. સંજેલી તાલુકામાં જુસ્સા મુખ્ય પ્રાથમિક શાળા પર અમે ઉપસ્થિત છીએ ત્યારે આજે મંગળવારના દિવસે મેનુની અંદરમાં જે મેનુ પ્રમાણે છે કે નહીં તે આપણે સંચાલક બેન જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું. બેન, આજે મેનુમાં મંગળવારના દિવસે શું આપો છો
મેનુ પ્રમાણે કંસાર શાક છે સર.
અને
નાસ્તો ચણા,
4 વાગ્યાનો નાસ્તો જે આપો છો એ?
એમાં ચણા છે આજે.
હા,
હમ.
હાલ મેનુ પ્રમાણે બેન કહી રહ્યા છે, તો એ પ્રમાણે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે જે છે બરાબર છે કે કેમ.
ખોલ. કંસાર
કંસાર
ખોલી દો.
આ ખોલો સર. બંધ કર.
જમવાનું મળવાની તૈયારી જ છે ત્યારે બાળકો હાલ જોવાઈ રહ્યા છે કે બાળકો જમવા માટે બેસી ગયા છે, તો એમને પણ પૂછવાનો આપણે પ્રયત્ન કરીશું કે બાળકોને હકીકતમાં મંગળવારના દિવસે જે મેનુ પ્રમાણે બાળકોને મળે છે કે નથી મળતું તે આપણે બાળકોને પૂછીશું.
એક મોટો છોરો કોણ છે? લાઈનમાં બેસી જવાનું. હા.
તો મંગળવારના દિવસે આજે તમને જે મેનુ પ્રમાણે મળે છે એ આજે શું મળવાનું છે?
બેડ.
કંસાર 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 બોલ કંસાર.
કંસાર અને બે.
તું જ કંસાર થાય પેડકું કંસાર શાક.
હા, એ તો બાળકોને અમુક ટાઈમે ના બોલી શકતા હોય છે, તો આપણે બીજા બાળકોને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. 4 વાગે તમને નાસ્તો મળે છે કે નથી મળતો? મળે છે. શું મળે છે 4 વાગે નાસ્તો?
હા બોલે.
આપતા હશે ને બેન કશુંક તો? શું મળે છે? હાલ નાના બાળકો છે, નાના બાળકોને ખ્યાલ નથી, એ મુજબ આપણે બીજા બાળકોને પૂછવાનો પ્રયત્ન કરીશું.
ભાઈ, તમને પૂછ્યાનો જવાબ આલો.
4 વાગે બકા તમને નાસ્તામાં શું મળે છે?
નાસ્તામાં તમને ચણા મળે છે, ભાકરવાડી મળે છે, સુખડી.
ચણા, ચણા, સુખડી, મઠિયા.
એવું. અને હાલ અમારા મેનુ પ્રમાણે આજે થેપલા અને સૂકી બાજરીનું અમારા મેનુમાં જાણવા મળેલ છે. ત્યારે અહીંયા સ્કૂલની અંદરમાં આવ્યા પછી સ્કૂલની અંદરમાં જે મેનુ નવા પ્રમાણે લખેલું છે એ પ્રમાણે એ લોકો આપી જ રહ્યા છે. ત્યારે બાળકોને અમે પૂછ્યું, હવે હાલ અમે કોઈ સાહેબને પૂછવાનો પ્રયત્ન કરીશું. સર, જે મેનુ પ્રમાણે આપો છો ને એ પ્રમાણે બરોબર જ છે?
હા, બરોબર.
મંગળવારના દિવસે જે મળી રહ્યું છે તે બરોબર છે ને?
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.